હું જે એક વાત કહેવા જઈ રહ્યો છું તે આ વિડીયો આગળ સુધી શેર કરજો. જે મોદી સરકાર અથવા જે ભારત સરકારની જે ગ્રાન્ટો આવે છે તે કોઈ તાલુકા વિકાસ અધિકારી તથા તલાટી, સરપંચ, જિલ્લા વિકાસ અધિકારી કે કોઈ પણ કર્મચારીને ખાવા માટે નથી આપતા. તે માત્ર ને માત્ર જે ગ્રાન્ટો આવે છે તે ગામના વિકાસ અને હેતુ માટે આવે છે. તો આ ભાજપ સરકારના જે કર્મચારી છે ને, જે ભાજપના કર્મચારી છે ને, તે લોકો પોતાના ગિસ્સા ગરમ કરે છે. મને એવું જાણવા મળેલું છે. જે ગૌચર જમીન હોય અથવા ગામતળ હોય અથવા જે વિકાસના યોજનાના જે ગ્રાન્ટો આવતી હોય તે, તો આની અંદર માત્ર ને માત્ર આપણે એક જ વસ્તુનું ધ્યાન રાખવું પડે કે આપણે જ્યારે જે વસ્તુ આપણી યોજના છે, સૌની યોજના, એ યોજનાઓ ન મળતી હોય તો પાંચ પચીસ લોકો ગામના આગેવાન તથા નાગરિક, જાગૃત નાગરિક હોય અથવા આપણો અધિકાર છે, આપણો હક છે. કારણ કે આપણે પાંચ વર્ષના પેટે આપણે એક વોટિંગ આપેલું છે. વોટિંગ એટલે મતદાન. તો મતદાન આવનારી પેઢીઓમાં ગુલામ જો રહેવું હોય તો ભાજપને આપજો મત, અને જો આઝાદ થવું હોય તો આપણા ગુજરાતની અંદર ત્રણ એકા છે, જેમ કે કોંગ્રેસના જિજ્ઞેશભાઈ મેવાણી તથા આમ આદમીના બે નેતા એવા છે, ચૈતરભાઈ વસાવા તથા ગોપાલભાઈ ઇટાલિયા. એ યુવા નેતા છે અને આવનારી પેઢીઓ ગુલામમાંથી આઝાદ કરવાવાળી પાર્ટી છે, તો એને મત આપો.